નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાવાસીઓને મળતી સુવિધાઓમાં વધારો થયો છે. જી હા, પ્રથમવાર શહેરના નાગરિકોની આકસ્મિક સેવાઓ માટે કિયોસ્ક લગાવાશે.
રાજ્યમાં પહેલીવાર વડોદરા શહેરના નાગરિકોની આકસ્મિક સેવાઓ માટે કિયોસ્ક લાગ્યા. પોલીસ પોલીસનું બટન દબાવશો તો કંટ્રોલ રૂમ સાથે સીધી વાતચીત થઈ શકશે. પોલીસ કેમેરાથી સ્થળ સ્થિતિનો તાગ પણ મેળવી શકશે. એમ્બ્યુલન્સ, મેડિકલ ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સની સુવિધા ઉપલબ્ધ થશે. કિયોસ્કમાં જ મેડિકલ ફર્સ્ટ એડ કીટ રખાઈ છે. તો વધુમાં કારેલીબાગ રાત્રિ બજાર, ફાઇન આર્ટ્સ ફેકલ્ટી અને ભાયલી ફૂડ કેસલ બહાર જનરક્ષક કિયોસ્ક મુકાયા છે. વિદેશમાં ઘણા જાહેર માર્ગ પર નાગરિકો માટે ઇમરજન્સી સેવાની વ્યવસ્થા કરાઈ છે. આવી જ રીતે ગુજરાતમાં પહેલીવાર શહેરમાં ઇમરજન્સી સેવા માટેના કિયોસ્ક લગાવવામાં આવનાર છે. કોર્પોરેશનના સહયોગથી આગામી માર્ચ મહિનામાં નાગરિકો માટેની સેવાને કાર્યરત કરી દેવામાં આવશે. આ ઇમરજન્સી કિયોસ્કમાં ત્રણ બટનો મૂકવામાં આવ્યા છે, જે દબાવવાથી ફાયર, પોલીસ અને એમ્બ્યુલન્સની સેવાઓ મળશે. આકસ્મિક આગ લાગે તો તાત્કાલિક તેના પર કાબુ મેળવવા માટે ફાયર એક્ટિંગ્વિશર પણ લગાવવામાં આવ્યું છે. હાલ શહેરના ત્રણ સ્થળે આવા ઇમરજન્સી જનરક્ષક કિયોસ્ક લગાવવામાં આવનાર છે, જેમાં વુડા સર્કલ, રાત્રિ બજાર બહાર, ફાઇન આર્ટ્સ ફેકલ્ટી બહાર અને ભાયલી વિસ્તારમાં ફૂડ કેસલ બહાર સ્થળોને પસંદ કરવામાં આવ્યા છે. આ ત્રણ સ્થળોની પસંદગી પણ બાજુમાં જ મોટા ફૂડ કોર્ટ આવેલા છે તેના માટે કરવામાં આવી છે. આ ઇમરજન્સી કિયોસ્ક લગાવવાની કામગીરી કોર્પોરેશન સાથે મળીને કરવામાં આવી રહી છે. કોઈને હાર્ટ એટેક આવે તો મોનિટરિંગ થશે, શોક ટ્રીટમેન્ટ મળે તેવી વ્યવસ્થા શહેરના ત્રણ સ્થળે ઇન્સ્ટોલ થનારા જનરક્ષક કિયોસ્કમાંના બે કિયોસ્કમાં પહેલીવાર જાહેર માર્ગ પર કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવશે તો તેને પ્રાથમિક સારવાર મળી રહે તે માટેની ખાસ કીટ પણ મૂકવામાં આવનાર છે. આ કીટનો ઉપયોગ કોઈ પણ માણસ કરી શકે તેવી સુવિધા રખાશે. જો કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવે તો તેને સીપીઆર પદ્ધતિથી સારવાર અપાય છે, પણ આ તેના કરતા એક ડગલું આગળ વધીને આ કીટમાં આપવામાં આવેલા પેચને શરીરના ચોક્કસ ભાગ પર લગાવવાથી તેનું મોનિટરિંગ કરી શકાશે અને સાથે જ જો જરૂર લાગે તો તેમાં આપવામાં આવેલ બટનને દબાવતા તેને શોક ટ્રીટમેન્ટ પણ આપી શકાશે. આ કીટ કેવી રીતે ઉપયોગ કરવો તેની સમગ્ર જાણકારી તેની સાથે જ ત્યાં લગાવવામાં આવશે, જેથી કોઈનો જીવ બચાવી શકાય. બે વર્ષે સફળતા મળી છે. કહી શકાય કે પેટન્ટ પણ લીધી. ખાનગી કંપનીએ આ પ્રોડક્ટ બનાવી છે, તેની પેટન્ટ પણ છે. ટીડી ઇનોવેશનના ડિરેક્ટર ફાઉન્ડર દેવ દોશીએ જણાવ્યું કે આ પ્રોડક્ટનો આશય જનતાનો ઇમરજન્સીમાં જીવ બચાવી શકાય તે છે, જેથી તેને જનરક્ષક નામ અપાયું છે.
વડોદરા શહેરની અંદર જે કહેવાય છે કે વડોદરામાં ત્રણ જે મશીનો હાલમાં જે મૂકવામાં આવ્યા છે, એ મશીનો ઇમરજન્સી મશીન મૂકવામાં આવ્યા છે. જેમ કે નાના નાના ભૂલકાઓ હોય, મહિલાઓ હોય, સિનિયર સિટીઝન હોય, આ મશીનનો લાભ લઈ શકશે. આ ઇમરજન્સી મશીન એ રીતનું છે કે લોકો ઘણી વખત અકસ્માત થતો હોય છે અથવા તો કોઈ દુર્ઘટના ઘટતી હોય છે ત્યારે ટેલિફોનિક ટેલિફોન ફોન કરવામાં પણ ગભરાતા હોય છે, પરંતુ આ મશીન જે રીતનું મૂકવામાં આવ્યું છે આ ગુજરાતની અંદર, ભારતની અંદર આ પ્રથમ મશીન જે સ્માર્ટ સિટીની અંદર જે મૂકવામાં આવ્યું છે વડોદરા શહેરની અંદર, તો હું વડોદરા શહેરના કોર્પોરેશનનો સાથે પોલીસ વિભાગનો સાથે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે જે આ વ્હીકલ જે મશીન છે, આ મશીન એ રીતનું છે કે ગમે ત્યારે કોઈ પણ જરૂરિયાત હોય, તમે બટન દબાવો તો તાત્કાલિક તમને ઇમરજન્સી વ્હીકલની સેવાઓ પૂરી પાડી શકે છે. કોઈ અકસ્માત રીતે કોઈ ઘાયલ થયો હોય તો એને તાત્કાલિક ધોરણે એકસો આઠની પણ સુવિધા મળી શકે છે. એટલે આ મશીન ખૂબ જ વડોદરા શહેરના નગરજનો માટે લાભદાયક છે અને આ મશીનને વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે બસ તેવી અમારી માંગણી અને લાગણી છે.